જોઈ લેવું ગરાજિયાનું શમશાન. ઘણા વર્ષોથી એમણા આમ ઉજળ હતું અને અહીંથી થાંભલા નાખવાનું શરૂ કર્યું છે અને અહીં લગી અહીંયા ખાડા થઈ ગયા છે, થાંભલા ખોડવાનું બાકી છે. અને જો ઘણા સમયથી હાવ રાવળું પડ્યું હતું. આજે દેવીપુજક સેવા સંગઠન મંડળ તરફથી અને ગરાજિયાના તમામ દેવી પૂજકોને સાથે લઈને ફેન્સિંગનું કામ અને ફરતા ઝાડવાનું કામ, ફરતું ફેન્સિંગ કરાવવાનું અને ફરતું ઝાડવા, આ કામ કરવાનું છે આપણે બધાને. અમુક અમુક તો બાગડ બિલ્લા વખા પાડે અને સમાજને બસ લૂંટી ખાય. અને આમ જુઓ, આમ જોવો ખાલે, આમ જોવો, આ છોકરાઓ ખાલે સેવકમાં છે, એક કે ધોળી દાઢી વાળો દેખાતો નથી, એક કે ધોળી દાઢી વાળો, એમ બધા વખા પાડવામાં વ્યસ્ત છે. અને જાંગુના દાન કરવામાં, જાંગુના દાન કરવામાં ને કરવામાં છે બધાય. બધા આજના યુવાનો છોકરાઓ છે અને ડોહલા બધાય વખાના દળિયુંમાં વ્યસ્ત છે. અલે હાય કરાક શમશાન જો ફેન્સિંગ કમ્પ્લીટ, એટલે થાંભલા ખોડાઈ ગયા. એવડી સાઈડના થાંભલા બધા ખોડાઈ ગયા છે. સાઠ થાંભલા છે, બાસઠ બાસઠ. અને જો આ ખાડા થઈ ગયા, જો અહીંથી ને અહીંથી ખાડા થઈને અહીંથી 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 અહીં ગેટ બને છે. અને જો આ બધા, આ બધી મહેનત કહેવાય. વખાવાળાઓ, એ વખાવાળાઓ, મહેનત કોને કહેવાય? સમાજનો વિકાસ ક્યાંથી થાય? સમાજનો ક્યાંક આવનારી પેઢી ક્યાંક કોકના આશરે રી કે ને ઈ ઈ નહીં ક્યાંક વિકાસ કહેવાય. એકલા ધાન તપોડા કરવામાં એકલો વિકાસ ન થાય મારો ભાઈ. એટલે હું કઈ વ્યક્તિગતને નથી કહેતો મારો ભાઈ, જેટલા જેટલા અમારા આમાં વખાવાળા છે ને એને કહું છું. અમારા કાળો છે વખાવાળો, વખાવાળા હોય ને એને કહી. ફેન્સિંગ. અને આ એક ચૂલો છે, એક બાજુમાં એક ચૂલો બનાવવાનો છે, આવો નવો એક ચૂલો બાજુમાં બનાવવાનો છે. અને કાલ સવારમાં બધા થાંભલા આરસીસી થઈ જાય.